જગા પૂર્વ સરપંચ શ્રી કબરાઉ કાના જગા ધનજીભાઈ કેરાસી આવો. સહદેવસિંહ ઉર્ફે હરદેવસિંહ શ્રી રવિવારે બધી છૂટ. બોલો મોગલ માત કી. આજે આપણા સૌ માટે આનંદ અને સોનેરી દિવસ એટલે કે મંગળવાર. આઈ શ્રી મણિધર વડવાળી મોગલમાના સાનિધ્યમાં અરે બાપુ, આજે પૂજ્ય બાપુએ ચારણ ઋષિ અમારા ભાણેજ એ નિર્ણય કર્યો કે મારે હવે આજે ગાદી છે, મારા વારસ તરીકે મા મોગલના સદીઓ સુધી ગુણગાન ગવાય એ દ્રષ્ટિથી આજે નાના બાપુને એમણે ગાદી ઉપર તિલક વિધિ કરી અને બેસાડ્યા છે. મિત્રો, આ ખાસ કરીને આ કલિકાલ યુગમાં થોડીક શાંતિ રાખજો. કલિકાલ યુગમાં આ જગ્યાનું મહત્વ મા મોગલના ચરણોમાં પૂજ્ય ચારણ ઋષિએ ભાણુભાઈએ જે વધાર્યો છે એનો એક દાખલો તો આજે વર્ષોથી આપણે જોતા હતા આપણી નરી આંખે, જેમ અત્યારે આપણે બેઠા છીએ કે કોઈ પણ આવે પાંચ પંદર પચીસ વર્ષ સુધી એના સંસાર માંડ્યો હોય, લગ્ન કર્યા હોય, પણ એને શેર માટીની ખોટ હોય અને એ અહીંયા આવીને મા મોગલને આવીને પ્રાર્થના કરે, હે મા તું મારા ઉપર દ્રષ્ટિ નાખજે અને મારે ત્યાં કુળદીપક આપજે. અને આવીને અહીંયા બાપુ પાસે એ સંકલ્પ કરીને જાય. શું સંકલ્પ કર્યો એ બાપુને ખબર ન હોય, ભાણુભાને. ભાણુભા એટલું જ કે તું બાપા વિશ્વાસ રાખજે, બીજે ક્યાંય પડતો નહીં, તું પડતી નહીં મારી બા. અને એ બરાબર એક વર્ષ પછી પાછી એ જ જોડલો આવે, એ જ દંપતી આવીને બાપુ પાસે આવીને પાંચ લાખ, દસ લાખ, બે લાખ, પચાસ હજાર, લાખ, અને એ દસ લાખ રૂપિયાની થોકડી બાપુને આપે કે બાપુ આજથી એક વર્ષ પહેલાં અમે મા મોગલના ચરણોમાં આવ્યા હતા, તમારા આશીર્વાદ લીધા હતા, અમે અમારી મનોકામનાઓ વ્યક્ત કરી હતી અને આજે માએ અમને શેર માટીની ખોટ પૂરી કરીને અમારો કૃષ્ણ કનૈયા જેવો દીકરો દીધો છે. અને એ વખતે બાપુ એમ કહે કે તારી ફૂઈ, તારી બહેનો, તારી કોણ છે નિયાણીઓ તારા પરિવારમાં, જા મારા બાપ આ સો રૂપિયા વધારે નાખીને તું એની નિયાણીઓને આપજે, એની આ પૂજા છે.
એની આ પૂજા છે. એ આપણે વર્ષોથી જોઈએ છીએ. અને આખા દેશમાં આજે જે કાંઈ પ્રતાપ, જે કાંઈ પરચો, જે કાંઈ તપ છે એ સત્યતાનું અને પ્રમાણિકતાનું તપ છે મોગલ બાપુનું, એ આપણે જોઈ શકીએ છીએ. અને આજે બાપુ પોતે હજી હણક મણક છે, પાંચ પચીસ પચાસ કિલોમીટર પગે ચાલીને જાય એવી તાકાત ધરાવે છે માની કૃપાથી. અને તેમ છતાં એણે એવો નિર્ણય કર્યો કે નહીં, હવે મારી ગાદી ઉપર નાના બાપુ બેસશે. મિત્રો, આ બીજો પરચો છે. નથી મુકાતો બાપુ. અમે સંસારી માણસો પણ અમે સાહેબ આપણા દીકરા દીકરીને પાંચ પચીસ પચાસ રૂપિયા દેવા હોય તો હાથ વાર વિચારતા હોઈએ, ત્યારે આજે બાપુ તમે અહીંયા ત્યાગ અને બલિદાન બલિદાનની મૂર્તિ તરીકે પ્રસ્થાપિત કર્યો છે ને, એને અમે કોટી કોટી વંદન કરીએ છીએ, કોટી કોટી વંદન કરીએ છીએ. અરે એ ક્યારે આવે કે આ માની અસીમ કૃપા હોય ને ત્યારે આવા સારા વિચારો આવે. પૂજ્ય સિદ્ધાર્થ મહારાજે આપણને ખૂબ સારી એવી પોતાની ભાષામાં પોતે એક ઉત્તમ બ્રહ્મદેવ તરીકે રાજ્યાભિષેક કરાવ્યું. એવી ભાષામાં એમને આપણે સરળ અને સાદાઈથી સાદગીમાં આપણને સમજાવ્યું કે નાના બાપુ હવે પછીનું શું પાલન કરવાનું છે. મિત્રો, આ કલિકાલ યુગમાં સિદ્ધાર્થ બાપુ પદ પ્રતિષ્ઠા અને પૈસો જાળવવો એ ખૂબ અઘરું છે, ખૂબ અઘરું છે. એ આવે ત્યારે અઘરું છે અને જાય ત્યારે એને પચાવવું ખૂબ અઘરું છે. આજે પદ પ્રતિષ્ઠા આવ્યા પછી તમારી પાસે અનેક જણા સગાવાલા થવા આવશે, સગા થશે, વાલા થશે, બીજું થશે, ફલાણું થશે. નાના બાપુ તમે મને આશીર્વાદ આપો, તમારી શું ઈચ્છાઓ છે, જગત તમને ખરીદવાની કેવી કરશે, પણ આ મૂર્તિમાંથી તમે પ્રેરણા લેજો કે મારે બસ તમારું પ્રેમ જોઈએ, મારે બાકી એનું કાંઈ ન જોઈએ. તો આ જગ્યા સાહેબ છે એના કરતાં અનેક ગણી માની કૃપા ઉપર આપણા ઉપર વરસશે. ક્યાંય પણ લોભ લાલચમાં ના આવજો. તમે યુવાન છો, હજી તમારી યુવાની ચડતી જુવાની છે. આ સંસાર છે, આ જગત છે, આને વાલે કી બોલબાલા, જાને વાલે કા મુંહ કાલા. અને એમાં આપણે એક પ્રમાણિકતાથી મા મોગલના એક ભક્ત તરીકે, મા મોગલના એક તપસ્વી તરીકે, મા મોગલના એક બાળક તરીકે, મા મોગલના એક છોરું તરીકે આપણે આપણું તપ જાળવી રાખી. અને જેમ મોગલમાનું અહીંયા પધરામણી થઈ આ વિસ્તારમાં, ત્યારથી સાહેબ આ ચારે બાજુ ગોકુળીઓ છવાઈ ગયો છે, ગોકુળીઓ છે, કોઈ અહીંયા દુઃખી નથી. ચારણ ઋષિ બાપુ ક્યાં આમ નથી કરતા, આમ કરે છે. એટલે મેકા દાદાએ કીધું છે કે ખારાઈ દલ ખટ્યા, મણાઈ દલ મોટા, સરગજી વાટ મેં કો ગઠડીઓ બદલ ડેઠા. અને બાપુ એ જ કહે છે, બાપુ એ જ કહે છે. શું કહે છે બાપુ?
મેકણ દાદાના સ્લોગન સાહેબ એને જીવનમાં ઉતાર્યા છે કે ભલો કહેતા તો ભલો થીંદો, ભૂછો કહેતા તો ભૂછો થીંદો, એને મેં મોકે કુલાતા પૂછો. આ ચારણ ઋષિ બાપુ એ જ કહે છે કે તમારાથી કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, કોઈ દી બુરું કરવા માટે કોઈ દી વિચાર ના આપજે. અને એ જ આ મોગલમાના પ્રતાપ છે. વર્ષોથી અહીંયા આવીએ છીએ, વર્ષોથી અહીંયા આ ભક્તોની શ્રદ્ધાઓ જોઈએ છીએ કે જે કોઈ પોતાની મન મનની આસ્થા, મનની પ્રતીક્ષા, મનની પ્રતિજ્ઞા લઈને આવે એની માં પૂરી કરે છે. વિશેષ ન કહેતા પૂજ્ય નાના બાપુને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આપણું આ જ દિવસ તપતો રહે, ધર્મનો દિવસ તપતો રહે અને ભૂખ્યાને અન્ન હંમેશાને માટે જેમ બાપુએ આ ધૂણી રખાવી છે એ ધૂણી સદીઓ સુધી જલતી રહે એ માના આશીર્વાદ, કાળિયા ઠાકોરના આશીર્વાદ આપણા ઉપર પડે, વરસતા રહે એવી પ્રાર્થના. ધન્યવાદ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય જય મોગલમાં, જય મોગલમાં, જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.
પ્રાર્થના કરતા જાઓ અને તમારું કામ થઈ જાય, આવીને અહીંયા દર્શન કરી જાઓ.
હા, બોલો બોલો માતે.
બાકી એમ રૂપિયા ધરવાની કે એની માનતા નહીં લેવાની, આવીને દર્શન કરી જશે. મારાથી જે થશે એ હું સેવા કરીશ. હવે તમારા નણંદને આપી દેજો, મનમાં રાખો, જે કામ થઈ ગયું ને આગળ આવતા રહેજો. માનતા દીકરી છે, દીકરો દીકરી છે, માં ઉપર નામ રાખજો. અહીંયા જો માનતા ના હોય ને, ભલે તમારા રાશિ પ્રમાણે તમે જે રાખો એ માં ઉપર નામ રાખી દેજો. ત્યાં નથી મૂકવાના, પણ આ લઈ લ્યો, પૈસા ના મૂકો તમે. હાલો, આગળ આવતા રહ્યો.
પૈસા ક્યાં મૂકવાના નથી આમાં, હાથમાં રાખો તમારા માનતા ના હોય તો જ. બાકી મંદિરમાં કોઈ જગ્યાએ રૂપિયા મૂકવાનો નથી.
બે માણસ જોઈએ, બે માણસ જોઈએ નહીં. સંકેત, તમને તમારા દીકરીને અહીંયા, તમારી દીકરી
અડધા જાત બે વર્ષથી
અહીંયા દઈ આવવા પડે, અથવા તો એમને કયો માનતા લઈ લે અને કામ થઈ જાય, આવીને દર્શન કરી જવાના. અને પાણી મોકલાઈ દો જો શક્ય હોય તો અહીંયા માતાજીનું. હો.
બાજુ રાખી દો.